Brought to you by Skill Fantasy.
यहाँ है fair play assurance, quick game access और इजी ट्रांजैक्शन, 100% सिक्योर्ड और इंस्टेंट वन क्लिक विड्रॉल्स। Download करना तो बनता।
અમદાવાદ પોલીસ દ્વારા મોડી રાત્રે 3 વાગ્યાથી એક કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું અને એ કોમ્બિંગ બાદ અમદાવાદના ચંડોળા તળાવમાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહેલા લગભગ 457 જેટલા ઘૂસણખોરોને ધરપકડ કરવામાં આવી છે. અને આ તમામ જે 457 ઘૂસણખોરો અત્યારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, તમામને અમદાવાદના કાંકરિયા સ્થિત ફૂટબોલ ગ્રાઉન્ડ ખાતે લાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ ઓફિસ ખાતે અત્યારે પરેડ કાઢીને લઈ જવાઈ રહ્યા છે. ખાસ કરીને આ જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, 457 જેટલા પુરુષ ઘૂસણખોરો છે અને તેમની સાથે જે મહિલાઓ રહેતી હોય છે અને તેમના જે બાળકો છે તેમની સંખ્યા અલગ છે. એટલે કે લગભગ એક આંકડા મુજબ 700થી 800 જેટલા જે બાંગ્લાદેશથી ગેરકાયદેસર રીતે અમદાવાદમાં આવી પહોંચેલા અને વસવાટ કરી રહેલા લોકો છે તેની સામે અત્યાર સુધીના ઇતિહાસમાં અમદાવાદ પોલીસ તરફથી એક મોટી કાર્યવાહી, મોટું એક્શન કહી શકાય તે પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. અને જે પ્રકારે ક્રાઇમ બ્રાન્ચના જેસીપીનું કહેવું છે કે ભૂતકાળમાં પણ 2 એફઆઈઆર ક્રાઇમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી આ તમામ ઘૂસણખોરોની વિરુદ્ધમાં અને અત્યાર સુધી 127 જેટલા જે ગેરકાયદેસર રીતે અમદાવાદમાં પહોંચેલા બાંગ્લાદેશીઓ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. તેમાંથી 77 જેટલા લોકોને ડિપોર્ટ કરી દેવામાં આવ્યા છે. હવે જે 457 લોકોની ધરપકડ કરવામાં આવી છે તેમના ડોક્યુમેન્ટ્સ છે તેની તપાસ શરૂ કરવામાં આવી છે અને જે પણ કાયદેસરની કાનૂની કાર્યવાહી હોય છે તે પૂર્ણ કર્યા બાદ આ તમામ લોકોને અમદાવાદથી બાંગ્લાદેશ માટે ડિપોર્ટ કરવામાં આવશે. આ સાથે જો વાત કરવામાં આવે તો ગૃહ મંત્રાલય તરફથી કાલે જ એક આદેશ તમામ રાજ્યોને આપવામાં આવ્યો છે કે જે પણ લોકો શોર્ટ ટર્મ વિઝા લઈને ભારતમાં પાકિસ્તાનથી પહોંચ્યા છે તેમને પણ તત્કાલ પ્રભાવથી ડિપોર્ટ કરવામાં આવે, જેના અંતર્ગત 7 જેટલા લોકો જે ગુજરાતમાં શોર્ટ ટર્મ વિઝા લઈને પાકિસ્તાનથી આવ્યા છે તેમાંથી 5 લોકો અમદાવાદમાં રહી રહ્યા છે, તેમને પણ આજે સાંજે ડિપોર્ટ કરી દેવામાં આવશે. 9 વાગે લગભગ અહીંયાથી જયપુર અને જયપુરથી અમૃતસર બસ દ્વારા પાકિસ્તાનમાં મોકલી આપવામાં આવશે. કેમેરા પર્સન પ્રિતેશ રાવલ સાથે અતુલ તિવારી, Gujarat Tak, અમદાવાદ.